ટેલેન્ટેડ કલાકાર માટે જીવનમાં આગળ વધવા માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ. પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર પ્રદીપ પંડ્યા છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતી સંગીતની દુનિયાથી કાર્યરત છે. સાથે સાથે ચાંદખેડા ખાતે 5 વર્ષથી અત્યાધુનિક સ્ટુડિયો સ્થાપ્યો છે, જેની અંદર 30,000થી વધુ ટેલેન્ટેડ ગાયકોના ઓડિશન કર્યા છે અને દર રવિવારે ઓડિશન થાય છે અને આવનાર ટેલેન્ટેડ લોકો કચ્છ, મોરબી, છોટા ઉદેપુર, મહેસાણા, ધોળકા, વડોદરા તેમજ ગુજરાતની બહારના રાજ્ય રાજસ્થાન, કલકત્તા કે અન્ય રાજ્યના લોકો ખૂણે ખૂણે આવીને ઓડિશન આપે છે. પ્રદીપ પંડ્યાએ વધુમાં જણાવ્યું હતું કે અમે દરેક પ્રકારના ટેલેન્ટને પ્રોત્સાહન આપીએ છીએ, જેમાં સંગીતની સાથે એક્ટિંગ, ડાન્સિંગ જેવા લોકો જે પોતે જીવનમાં આગળ વધવા માટે એક ખાસ પ્રકારનું પ્લેટફોર્મ અમારા પ્રિન્સ સ્વરા ઇન્ડિયા મ્યુઝિક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પૂરું પાડવામાં આવે છે. વધુમાં પ્રદીપ પંડ્યાએ જણાવ્યું હતું કે અમારા ત્યાં કોઈપણ ટેલેન્ટેડ કલાકાર માટે જીવનમાં આગળ વધવા માટેનું પ્લેટફોર્મ આપીએ છીએ. Report by Ashwin Limbachiya, Ahmedabad.
તમામ દર્શક મિત્રોને મમતા સોનીના નમસ્કાર. અને વાત સાચી છે કે આ એક એવો મંચ છે જ્યાં ગુજરાતના ખૂણે ખૂણેથી કલાકારો આવી રહ્યા છે અને પોતાની કલા બતાવી રહ્યા છે.
કલાકારો આજે અંદાજે કેટલા લોકો આવ્યા હશે અને કેટલા લોકોના આનાથી ભાવિ નક્કી થયા છે?
એકચ્યુઅલમાં તો દરેક ઓડિશન્સમાં આ સ્ટુડિયોમાં જગ્યા જ નથી રહેતી, એટલા લોકો આવે છે અને એમના પરિવારવાળા બી જે સપોર્ટ કરવા માટે એમની સાથે આવે છે એ લોકો પણ એટલા ઉત્સાહી હોય છે. તો તમે પણ જોઈ શકો છો, સ્ટુડિયો એકદમ હાઉસફુલ જ રહે છે હંમેશા, because કલા એટલી બધી છે આપણા ગુજરાતના લોકોમાં. તો અમને આ બધું જોઈને બહુ જ સરસ લાગે છે.
મારું નામ છે રાઠોડ પારસ જયંતિભાઈ. હું રહું છું ભાવનગર જિલ્લાના સિહોર તાલુકા ગામે વડિયા ગામ પાસે, બરોબર.
પારસભાઈ, તમે આજે અહીંયા પીએસઆઈ મ્યુઝિક કંપનીમાં આવ્યા છો, આની તમને જાણકારી કેવી રીતે મળી અને શું પ્રિપરેશન છે?
મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ્સમાં જોયું મમતાબેન સોનીની રીલ્સ કે જે અવનવા કલાકારોને એક સ્ટેજ પર પહોંચાડે છે, જે પોતાના કોઈ આગવી ઓળખ ધરાવતા હોય અથવા કોઈ પણ કોઈ સારું ટેલેન્ટ હોય તો તે કલાકારોને તે આગળ પહોંચાડે છે. તો તે રીલ્સના માધ્યમે હું આ પીએસઆઈ મ્યુઝિકને અહીંયા આંગણે ઓડિશન દેવા માટે આવ્યો છું.
તમે કઈ આ ક્યારે અહીંયા?